આજની પોસ્ટમાં આપણે તુલસીમાં જળ અર્પણ કરવાના નિયમો વિશે જાણકારી મેળવીશું. મોટે ભાગેના બધાના ઘરમાં તુલસીનો છોડ હોય છે, જેને કારણે ઘરમાં સકારાત્મકતા રહે, મા લક્ષ્મીની કૃપા બની રહે. રોજ તુલસીના છોડમાં જળ અર્પણ કરવાનું ખૂબ જ મહત્ત્વ માનવામાં આવે છે અને જેને શુભ પણ માનવામાં આવે છે. પરંતુ બે દિવસ એવા છે કે જ્યારે તુલસીના છોડમાં જળ ચડાવવું વર્જિત છે. આવો એ કયા બે દિવસ છે તેના વિશે જાણકારી મેળવીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ જળ અર્પણ કરવાની રીત તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સનાતન ધર્મમાં તુલસીના છોડને એક પૂજનીય માનવામાં આવે છે, એટલા માટે મોટે ભાગે દરેકના ઘરે તુલસીનો છોડ લગાવવામાં આવે છે અને સવારે તેની પૂજા કરવામાં આવે છે, તેને જળ અર્પણ કરવામાં આવે છે. સવારે સ્નાન કરીને તુલસીના છોડમાં જળ અર્પણ કરવાથી મા લક્ષ્મીની અસીમ કૃપા રહે છે. તુલસીના છોડમાં મા લક્ષ્મીનું એક રૂપ માનવામાં આવે છે, તેથી જ ઘરમાં તેજીથી ધનની આવક થાય છે, સમૃદ્ધિ વધે છે, બરકત વધે છે. પરંતુ ધર્મશાસ્ત્રોમાં તુલસીની પૂજા કરવા માટે જળ ચડાવવાના કેટલાક નિયમ બતાવવામાં આવે છે, જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે, નહીં તો લક્ષ્મી માતા નારાજ થઈ જાય છે. તુલસીના છોડને બતાવવામાં આવેલા નિયમ પ્રમાણે મહિનામાં કેટલાક દિવસ એવા હોય છે કે જેમાં તુલસીના છોડને જળ અર્પણ ન કરવું જોઈએ. ધર્મશાસ્ત્રો પ્રમાણે તુલસીના છોડમાં ક્યારેય રવિવારના દિવસે જળ અર્પણ ન કરવું જોઈએ. માનવામાં આવે છે કે રવિવારના દિવસે તુલસીજી ભગવાન વિષ્ણુ માટે નિર્જળા વ્રત રાખે છે. એવામાં રવિવારના દિવસે તુલસીના છોડને જળ અર્પણ કરવાથી તેમનું વ્રત તૂટી જાય છે, એટલે તુલસીજી અને માતા લક્ષ્મીજી નારાજ થઈ જાય છે. એટલા માટે ક્યારેય પણ રવિવારના દિવસે વિષ્ણુપ્રિયા તુલસીના છોડમાં જળ અર્પણ ન કરવું જોઈએ.
હિન્દુ પંચાંગ અનુસાર દર મહિને કૃષ્ણ પક્ષની અને શુક્લ પક્ષની એમ અગિયારસની તિથિ આવે છે. આ રીતે દર મહિને બે અને આખા વર્ષમાં ચોવીસ અગિયારસની તિથિ આવે છે. બધી જ અગિયારસની તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે. ભગવાન વિષ્ણુને તુલસીજી બેહદ પ્રિય છે, એટલે તુલસી માતા આ દરેક અગિયારસની તિથિ પર ભગવાન શ્રી હરિના માટે નિર્જળા વ્રત રાખે છે. એટલે એકાદશી અગિયારસની તિથિના દિવસે પણ તુલસીના છોડમાં ક્યારેય જળ અર્પણ ન કરવું જોઈએ. જો રવિવાર અને એકાદશીના દિવસે બંને દિવસે તુલસીના છોડમાં જળ અર્પણ કરવામાં આવે તો તુલસીના છોડ સુકાઈ જાય છે. સાથે જ માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પણ નારાજ થઈ જાય છે. આ જાણકારી ધાર્મિક માન્યતાઓ અનુસાર છે. મિત્રો, તમે પણ તમારો અનુભવ શેર કરશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી રસપ્રદ વાતો સાથે.